બનાસકાંઠા જિલ્લામાં બહુચર આયોજક મંડળ દ્વારા લુણપુર ગામે આઠ ગામ સોલંકી પરિવારની સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ. લુણપુર ગામે આવેલ નકળંગ ભગવાનના સાનિધ્યમાં એકસો ને આઠ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
આઠ ગામ સોલંકી પરિવાર અને બહુચર આયોજક મંડળ દ્વારા અહીંયા સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે. તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે લુણપુર નકળંગધામ ખાતે, અને એની તૈયારીઓના ભાગરૂપે અહીંયા લોકો ઉપસ્થિત છે. તમામ લોકોનો પૂરા પ્રમાણની અંદર સાથ અને સહકાર મળેલો છે, એ માટે અમે સૌના આભારી છીએ. આવો નવો સાથ ને સહકાર આગળ પણ મળતો રહેશે અને એમના સાથ અને સહકારથી આ ભગીરથ કાર્ય સારી રીતે પૂર્ણ થશે એવા નકળંગ ભગવાનના આશીર્વચન સાથે આ શુભ કાર્યનો અમે હાથ ધરીએ છીએ.
આજે લુણપુર ગામની અંદર બહુચર આયોજક મંડળ દ્વારા આઠ ગોમ સોલંકી પરિવાર ક્ષત્રિય સમાજ દ્વારા જે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, એની અંદર દરેક અમારા આઠ ગોમે એટલો સાથ સહકાર આપ્યો છે ને, એટલે અમે ધાર્યો નહોતો એના કરતાં પણ વધારે. લગભગ એકસો ને આઠ દીકરીઓ સમૂહ લગ્નમાં જોડાઈ જઈ છે અને જે તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ સમૂહ લગ્નનું તારીખનું નક્કી કરેલું છે, તો એ દિવસે અમારે સમૂહ લગ્ન થવાના છે. એના માટે કરી અને આજે બહુ તડામાર તૈયારી, મંડપ ધારો કે જે આપણે જે આપવાનું હોય કરિયાવર એ પણ આવી રહ્યું છે. અને અમારો આ સમૂહ લગ્ન આઠમો સમૂહ લગ્ન છે. આઠ ગોમ સોલંકી પરિવાર દ્વારા આઠમો સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે. તો આ સમૂહ લગ્નની અંદર દરેક સમાજ અને ક્ષત્રિય સમાજ દરેકે સાથ સહકાર આપ્યો છે અને આવો ને આવો સાથ સહકાર આપી જાય તો પણ આ દર સાલ આવું ને આવું આયોજન થઈ શકશે. એટલે દરેક સમાજનો અને દરેક આઠ ગામના ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.